નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે સિમેન્ટ સેક્ટરના શેરો વિશે વાત કરવાના છે, જેમાં એક્સપર્ટ અનુસાર અઠ્યાવીસ ટકાની તેજી આવી શકે છે અને એક્સપર્ટે આ ત્રણ શેરમાં ખરીદની પણ સલાહ આપી છે સિમેન્ટ સેક્ટરના. તો કયા શેર છે અને ટાર્ગેટ અને સ્ટોપ લોસ શું સૂચવ્યો છે એક્સપર્ટે, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, કેમ કે માર્કેટમાં તો આપણને ઘટાડાનો દોર જોવા મળી રહ્યો છે, પણ એક્સપર્ટ અનુસાર આ સિમેન્ટ સેક્ટરના શેરોમાં તમને સારી કમાણી થઈ શકે છે. તો તમે આ શેરોમાં રોકાણ કરવા માંગતા હો તો તમને આ શેરો વિશેની માહિતી મળી રહે, પણ રોકાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરો વિશેની તમારે ચર્ચા કરી લેવી જોઈએ, પછી જ તમારે રોકાણનો નિર્ણય લેવો જોઈએ. તો મિત્રો, વાત કરીએ નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં ભારતીય સિમેન્ટ ઉદ્યોગમાં નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસની તુલનામાં સારી વોલ્યુમ ગ્રોથ જોવા મળશે. બ્રોકરેજ ફર્મ નોમુરાએ આશા દર્શાવી છે, પરંતુ નોમુરાનું પણ માનવું છે કે માત્ર કોસ્ટ ફોકસ્ડ કંપનીઓ જ માર્જિન વિસ્તાર માટે સફળ થશે. આ અંદાજની સાથે નોમુરાએ ultratech cement, Ambuja cement અને ramco cement માટે બાય રેટિંગ જાળવી રાખી છે. તો આ ત્રણે ત્રણ શેરો વિશે આપણે વધારે માહિતી જોઈએ. સૌથી પહેલા મિત્રો, આપણે વાત કરીએ ultratech cement માટે બાર હજાર આઠસો રૂપિયા, ambuja cement માટે છસો નવ રૂપિયા અને છસો નેવું રૂપિયા અને ramco cement માટે એક હજાર સાહીઠ રૂપિયા પ્રતિ શેરનો ટાર્ગેટ આપવામાં આવ્યો છે. આ ત્રણેય કંપનીના શેર બીએસઈ પર આઠ જાન્યુઆરીના રોજ બંધ ભાવથી લગભગ બાર ટકા, અઢાર ટકા અને બાર ટકા વધારે છે. એટલે કે ultratech cement માટે બાર હજાર આઠસો, છસો નેવું રૂપિયા ambuja cement અને ramco cement માટે એક હજાર સાહીઠ રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે એક્સપર્ટે. પછી વાત કરીએ કે તેનાથી ઉલટું બ્રોકરેજ એસીસી, નુવોકો, વિસ્ટાકા વિસ્ટાસ અને રેટિંગને ન્યુટ્રલ ઘટાડીને રિડ્યુસ કરી દીધું છે. શ્રી સિમેન્ટ માટે પણ રેટિંગ બાયથી ઘટાડીને ન્યુટ્રલ કરી દેવામાં આવ્યું છે. નોમુરાએ ડાલમિયા ભારત પર પણ રેટિંગ રિડ્યુસ કર્યું છે અને નવ જાન્યુઆરીના રોજ UltraTech cement, Ramco cement, Ambuja cement, A C C, Shree cement, J K Lakshmi cement, J K cement share દબાણમાં જોવા મળ્યા, જ્યારે ડાલમિયા ભારત, નુવોકો, વિસ્ટાસના શેરોમાં ઘટાડો જોવા મળ્યો. જ્યારે પછી વાત કરીએ કે એફવાય છવ્વીસમાં સિમેન્ટ ઉદ્યોગ ગ્રોથ, સિમેન્ટ ઉદ્યોગ માટે વોલ્યુમ ગ્રોથ છ ટકા રહેવાની આશા છે. નોમુરાનું માનવું છે કે નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસમાં ભારતના સિમેન્ટ ઉદ્યોગ માટે વોલ્યુમ ગ્રોથ છ ટકા રહેશે. નાણાકીય વર્ષ બે હજાર પચીસમાં તેની આશા માત્ર ત્રણ ટકા વોલ્યુમ ગ્રોથની છે. જોકે બ્રોકરેજ સિમેન્ટ ઇન્ડસ્ટ્રી માટે પ્રાઇસિંગ આઉટલુક પર નેગેટિવ છે. તેમનું માનવું છે કે ઇન્ડસ્ટ્રી કન્સોલિડેશન વચ્ચે પ્રાઇસિંગ ઇનડિસિપ્લિન ટ્રેડની કિંમતોની મર્યાદિત રાખશે. નોમુરાએ કહ્યું કે અમને આશા છે કે આ ઉદ્યોગમાં ચાલી રહેલા કન્સોલિડેશન વચ્ચે બજાર હિસ્સેદારીની માથાકૂટના કારણે સિમેન્ટ ટ્રેડ પ્રાઇસ ઘણા હદ સુધી નબળી રહેશે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે ત્રણ સિમેન્ટ સેક્ટરના શેર વિશે વાત કરી, Ambuja cement, ramco cement અને અલ્ટ્રાટેક સિમેન્ટના વિશે, જેમાં એક્સપર્ટે ખરીદીની સલાહ આપી છે અને ટાર્ગેટ પણ સારો એવો સૂચવ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.